તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો તમને ખબર જ હશે કે ડેડિયાપાડામાં પીએમ મોદીની એન્ટ્રી થવા જઈ રહી છે દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે. તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, પણ એ પહેલાં તમે નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. પીએમ મોદીની એન્ટ્રી થવા જઈ રહી છે ડેડિયાપાડાની અંદર. હેલિકોપ્ટર લઈને Pm modi આવવાના છે અને જોરદારમાં જોરદાર સ્વાગત પણ કરવાના છે દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા છે, પરંતુ ચૈતર વસાવા ડેડિયાપાડાની અંદર હાજર નહીં રહે અને પીએમ મોદીની એન્ટ્રી થશે તો ચૈતરભાઈ વસાવા આવશે કે નહીં આવે દોસ્તો, કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવો દોસ્તો. અને અમારી ચેનલમાં નવો તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો હશે દોસ્તો. તો હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે. ઘણા લોકોનું તો એવું કહેવું છે કે પીએમ મોદીના હસ્તકે ચૈતર વસાવા ભાજપમાં જોડાવાના છે, પરંતુ સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે. લોકોનું તો એવું કહેવું છે કે ચૈતરભાઈ વસાવા આમ આદમી પાર્ટીમાં જ રહેશે, અમારા તો ભગવાન છે દોસ્તો. તો તમારે એના વિશે પણ શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવો દોસ્તો. તો તમને ખબર જ હશે કે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા છે અને જનતા માટે ચૈતરભાઈ વસાવા હંમેશા માટે અવાજ ઉઠાવતા હોય છે. ઘણીવાર ચૈતરભાઈ વસાવાને અટકાયત પણ કરતા હોય છે અને ઘણીવાર ચૈતર વસાવાને જેલમાં પણ નાખવામાં આવે છે. તમને ખબર જ હશે કે આની પહેલાં પણ ચૈતરભાઈ વસાવાને ધક્કા મારી મારીને વડોદરા ખાતે પણ મોકલી દેવામાં આવ્યા હતા દોસ્તો. તો હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે. ડેડિયાપાડાની અંદર છે પીએમ મોદીની એન્ટ્રી થવા જઈ રહી છે દોસ્તો. હેલિકોપ્ટર લઈને આવવાના છે અને લોકો સ્વાગતની તૈયારીઓ પણ કરી રહ્યા છે. એટલું બધું સ્વાગતની તૈયારીઓ કરી રહ્યા છે કે વાત જ ના પૂછો. બિરસા મુંડા ભગવાનનું એમ કહેવાય છે કે આજે જન્મદિવસ છે દોસ્તો. તો હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે. આદિવાસી સમાજના લોકો ઝૂમી ઉઠ્યા છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે અત્યારે એનો તહેવાર છે. તહેવારના દિવસે Pm modi આવી રહ્યા છે દોસ્તો ડેડિયાપાડાની અંદર દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ જય ભારત. મળે એક વાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.